તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવે તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, સાહેબ, તમે રોકો નહીં હો, પીઆઈ સાહેબ, તમે રોકો નહીં પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન વડાવી દે હું. હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
દરેક ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો, અમે તો બધા આગેવાન છે, મારો વિસ્તાર છે.
હા, તમારે સમજવું જોઈએ.
બધાય કામ બધાય
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આગળનો વિડીયો જોઈને તમે પણ ચોંકી ગયા છો. એક સાંસદ, એક ધારાસભ્ય એક સ્કૂલના છોકરાની જેમ બોલાચાલી ઝઘડી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, આપણે બધી ડિટેલ જાણવાના છે વિડીયોની અંદર. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આવો મિત્રો, આપણે જાણી લઈએ કે ઘટના ક્યારે ઘટી છે, કેમ આવી ઘટના ઘટી છે, એ પણ આપણે વાત કરવાના છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા બંને આ ભરૂચ સીટ પર ચૂંટણી લડ્યા છે. એમ જોવા જઈએ તો ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ આવી ઘટના કેમ ઘટી છે એ મુદ્દા પર આપણે આવી જઈએ. મિત્રો, વાત કરવામાં આવે છે ગઈકાલે ડેડિયાપાડા ખાતે સાંસદ મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વચ્ચે ઠેઠ બોલાચાલીમાં મારામારી સુધી પહોંચી ગયા છે. એક સ્કૂલના છોકરાની જેમ એક અધિકારીઓ સામે આવી લડાઈ લડ્યા હતા. આને લઈને તમારે શું કહેવું છે comment બોક્સમાં અવશ્ય જણાવજો. કેમ શું મનસુખભાઈ વસાવા સાચા છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે એ આપણે કહી નહીં શકીએ, પરંતુ વાત કરવામાં આવે તો આવી રીતે બેદરકારીના કારણે કેટલીક પબ્લિક હેરાન થઈ રહી છે. કેમ કે વાત કરવામાં આવે તો હાલના જે સપોર્ટ મળી રહ્યા છે સાંસદ મનસુખભાઈ વસાવાને પણ ખૂબ મળી રહ્યા છે અને ચૈતરભાઈ વસાવાને પણ ખૂબ મળી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સામે આમ અવારનવરની બોલીની ટિપ્પણીઓ કરતા આ આરોપ લગાવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા હાલના ધારાસભ્ય છે અને સાંસદ મનસુખભાઈ વસાવા હાલના છે, પરંતુ મિત્રો, વાત કરવામાં એટલી મોટી થઈ ગઈ કે આ જે ઝઘડાના સુધી પહોંચી ગયા એની વાત એક જ છે કે જે હાલ જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી હાલના કોઈ પણ પદ પર યાની કે પદ પર નહીં ગણી શકાય એવું ચૈતરભાઈ વસાવાનું કહેવું છે. શું ચૈતરભાઈ વસાવાનું ખરેખર સાચું કહેવું છે? શું ચૈતરભાઈ વસાવા ખરેખર સાચું કહી રહ્યા છે કે જ્યાં સુધી સાતમી જૂને યાની કે ચાર જૂને રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ પ્રકારના હોદ્દા પર નહીં ગણી શકાય, નહીં ઓફિસમાં બેસી શકે, ના કોઈ અધિકારીને ધમકાવી શકે? શું સાચું કહી રહ્યા છે? આને લઈને તમારે શું કહેવું છે એ comment બોક્સમાં અવશ્ય જણાવજો. કેમ કે તમને બધા લોકોને ખબર છે હાલ ગુજરાતમાં અવારનવારના વિડીયો તમને આ ચેનલ પર જોવા મળી રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આજે એવી ઘટના ઘટી કે લોકો મારામારી સુધી પહોંચી ગયા છે અને બંને જે નેતા છે એક એક એકબીજા સામે આરોપ લગાવી રહ્યા છે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરશો એ comment બોક્સમાં અવશ્ય જણાવજો. પરંતુ મિત્રો, આ E K CHANNEL કોઈ પણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. જી હા મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું મળતું માહિતી અનુસાર નવા સમાચારમાં. જય હિન્દ, જય ભારત.